જય માતાજી મિત્રો, તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અને આજનો નવો વિડીયો મિત્રો આપણે શેના પર બનાવ્યો છે તો તમે જોઈ જ રહ્યા હશો, કેમ કે અમારો યુટ્યુબમાંથી આ પહેલો પગાર આજે અમને મળ્યો છે. તો અમે બધાએ મળીને આ જો વિડીયો છે સોનલના તો આવતા હતા વધારે પડતા, તો સોનલ thank you સોનલ હો.
Thank you.
મિત્રો સોનલના કારણથી, સોનલના હિસાબથી અમને આજે યુટ્યુબમાંથી પહેલો પગાર રિસીવ થયો છે. તો આપણે આજે પહેલો પગાર મળ્યો છે, તો ભગવાનની બાધાઓ બધી હતી, એ બાધાજીની આપણે રાખી હોય ને કે યુટ્યુબમાંથી આપણે પૈસા આવે તો આપણે આ બાધા કરશું, આ બધા કરશું, તો એ સમય આજે આવી ગયો છે મિત્રો. તો અમે બધા ઘરેથી બધા તૈયાર થઈ ગયા છીએ. જો મિત્રો આખો પરિવાર તૈયાર થઈ ગયું છે. એટલે તમારો મિત્રો આ સોનલ આભાર વ્યક્ત કરે છે મિત્રો, માની લેજો એમનો આભાર પણ.
તમારો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો આજનો વિડીયો આપણે બાધાનો છે, બધે માતાજીએ પગે લાગશું અને દર્શન કરશું અને પેંડા ખવડાવશું. આજનો વિડીયો એ માટે છે મિત્રો. તો યુટ્યુબમાંથી કેટલો પગાર અમને મળ્યો છે એ બધું તમને આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો. મિત્રો તો અમે રિક્ષા બોલાવી લીધી છે અને અમે પૂજા માટે અમે બધી વસ્તુ લીધી છે બાધા માટે. તો તમને જણાવી દઉં છું કે આ બધી કેટલાની આવી છે, એટલે તમે કેલ્ક્યુલેટર મારજો એટલે તમને ખબર પડી જશે કે આ આટલો પગાર થયો એમ. તો મિત્રો પહેલાં તો તમને જણાવી દઉં છું કે આ પાર્લેજી બિસ્કિટ બસો ને વીસ રૂપિયાના છે. અને મિત્રો આની અંદર મિત્રો પેંડા છે, જો આ આ બે કિલો પેંડા છે પાંચસો રૂપિયાના. આના બધા હાર છે આ બસો રૂપિયાના. તો મિત્રો તમે કેલ્ક્યુલેટર મારતા રહેજો, ત્યાર સુધી વિડીયો પૂરો જોતા રહેજો, ઠીક છે. અમે બાધા કરીએ છીએ અને મંદિરના તમને અમારા બાજુ જે મંદિરો છે એમના પણ અમે તમને દર્શન કરાવશું. અમારા બાજુ ચાર પાંચ મંદિરો એવા જૂના જમાનાના મંદિર છે મિત્રો, પ્રાચીન મંદિરો છે, એ બધા તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. શંકર ભગવાનનું મંદિર છે, તો આપણે પહેલાં શંકર ભગવાનથી શરૂઆત કરીએ, કેમ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે. પગેલા
પપ્પા પથ્થર દેખાય છે.
શ્રાવણ દર્શન થઈ ગયા છે. આપણે શ્રાવણમાંની પણ બાધા હતી પૂરી કરી છે. તો મિત્રો અહીંયા બળિયાદેવનું મંદિર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરશું.
મામા ખાલી બાપા.
મહાકાળી માનું અને આ બાજુ વાય છે મિત્રો. જો મિત્રો, જો આ વાયા એક વખત સોનલ આવ્યા હતા. સોનલ, તમે આવ્યા હતા ને એક વખત? શું કીધું તું?
હા, મેં મેં માતાજીને એમ કીધું તું, તમે મને છે ને બધું શીખવાડજો, એક ના એક વાર પૈસા આવશે ને તો હું તમારી વાદા કરીશ.
જો મિત્રો, આ બાધાનો દિવસ આજે સોનલને લાવી દીધો છે. તો આપણે વાય છે મિત્રો, બહુ જૂના જૂની વાય છે. તો અડધી વાય બુરાઈ ગઈ છે, પણ માતાજીની વાય છે મિત્રો, એટલે અમે ક્યારેક અહીં દર્શન કરવા માટે આવીએ છીએ અને ઘણા લોકો અહીં દીવો પણ કરી જાય છે મિત્રો. જો તો હું આજે પરિવાર, હું મારા પરિવારને લઈને મિત્રો આજે અહીંયા પણ આવી ગયો છું. તો પાર્લેજી પણ લાવ્યો છું. સરખો ચડાય.
પેલા એક વાર બાઈ.
તો હવે આપણે ઉટવાડી માતાજીના દર્શન કરશું. તો મિત્રો, રિક્ષા ચાલુ છે. સોનલ પણ બેઠા છે. કેમ સોનલ, બેઠા છો ને અંદર રિક્ષામાં?
હા, આજ તો મજા આવી.
ઉટવાડી જતા અમને જોગણીમાના મંદિરે પણ અમે દર્શન કર્યા.
હા, કેવું
મિત્રો, આ અમારા કુળદેવી છે સંતોષીમાં. તો આપણે અહીં પણ જય સંતોષીમાં.
બાપા?
શનિદેવના દર્શન. તો હવે આપણે ઉટવાડી માતાજીના દર્શન કરશું. તો મિત્રો, રિક્ષા ચાલુ છે. સોનલ પણ બેઠા છે. કેમ સોનલ, બેઠા છો ને અંદર રિક્ષામાં?
હા, આજ તો મજા આવી.
રોડ ઉપર અમને મેળી માનું પણ મંદિર આવ્યું, તો મેળી માના પણ અમે દર્શન કરશું. તો મેળી માં પાણીની પરબ પણ છે.
મિત્રો, મેલડીમાના દર્શન કરીને અમે સીધા નીકળી ગયા છીએ ઉટવાડી માતાના દર્શન કરવા માટે.
બા હા બાપા.
મિત્રો,
તો આ ઉટવાડી માતાજીનું મંદિર છે. તો અમે આમનો પણ અહીંનો પણ વિડીયો એક બનાવેલો છે આગળ અમને ચેનલમાં જ છે. તો મિત્રો, અહીંની વાયનું જે પાણી છે એ નાના છોકરાઓની ઉધરસ માટે બહુ સારું છે મિત્રો, ઉધરસ મટી જાય છે. બહુ ડાઈ છે હે ને.
પાણી તમે જોઈ રહ્યા છો, એ નાના છોકરાઓને ઉધરસ મટી જાય છે. તો આપણે
મિત્રો બારમું મંદિર છે મિત્રો, અઘોરી બાબાનું મંદિર છે અહીંયા. તો અમે અહીંયા કૂતરા ઘણા બધા હતા, તો અમે કૂતરાના માટે બિસ્કીટો લાવ્યા હતા મિત્રો. તો આ બધાને બિસ્કીટો સોનાલે પણ ખવડાયા, મેં પણ ખવડાયા મિત્રો. ખૂબ ખૂબ બિસ્કીટો ખવડાયા મિત્રો. જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર.
મિત્રો, અમે રિક્ષાવાળાને રજા આપી દીધી છે અને રિક્ષાવાળાને ભાડું આપ્યું અમે ત્રણસો રૂપિયા. તો અમારે અહીંયા એક બાધા બાકી રહી ગઈ હતી, એટલે અમે જો મિત્રો શમશાનની તરફ જઈ રહ્યા છીએ. તમને ખબર તો હશે જ તે કે શમશાને અમારી મમ્મી ને અહીંયા સમાધિ આપેલી છે, એટલે સોનલની દાદી અહીંયા સમાધિ આપેલી છે. આપણે અહીંયા પણ દર્શન કરવા જવાનું છે. તો અમે બધું ફૂલ ને એવું બધું લઈ લીધું છે અંદર સંગાત. અને મિત્રો આવી ગયો છું હું. તો મિત્રો જો આ જગ્યા જે આ થાંભલી જેવું ખોડેલું છે એ જગ્યા મારી મમ્મીની સમાધિ છે. તો અહીંયા આપણે હારને એવું ચડાવશું.
પપ્પા,
તો મિત્રો મારી મમ્મીની સમાધિ ઉપર
સોનલે જે ડ્રેસ પહેરેલો છે એ ત્રણસો રૂપિયાનો છે મિત્રો.
આયો આયો.
એક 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 કરીને બધું લઈ આપીએ, બરોબર? એક બે એક.
તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે મિત્રો વિડીયો બહુ લાંબો, ખૂબ જ લાંબો થઈ જાય એમ છે મિત્રો. તો હું તમને બીજા વિડીયોમાં હું બતાવું છું, તમને બતાવવાનો છું મિત્રો. એ કાલ વિડીયો બીજો હું નાખવાનો છું, તો તમે બંને વિડીયો ભેગા કરી જોશો ને તો તમને સમજાઈ જશે કે યુટ્યુબનો આટલો પગાર અમને મળ્યો છે. ત્યાં સુધી રામ રામ.